ધોરણ સાત સર્વાંગી શિક્ષણ, જેમાં આપણે યોગિક ક્રિયાઓમાં મુદ્રાઓ કરવાની છે, જેમાં આપણે શંખ મુદ્રા કરવાની છે. શંખ મુદ્રામાં જમણા હાથના અંગૂઠાને ડાબા હાથની મુઠ્ઠીમાં વાળો બંધ કરવાનો છે અને જમણા હાથની આંગળીઓને ડાબા હાથની આંગળીઓ ઉપર વાળવાની છે, જેથી શંખ આકાર બનશે. ચાલો, બધાએ કરવાની છે. જમણા હાથના અંગૂઠાને ડાબા હાથની મુઠ્ઠીમાં બંધ કરો બધા, અને આંગળીઓ છે એને ડાબા હાથની આંગળીઓ ઉપર મૂકશો બધા. ચલો, શંખ મુદ્રા પોતપોતાની પલાઠી ઉપર મૂકી દેશો બધા. આંખો બંધ બધાની. આપણે શંખ મુદ્રાનો લાભ લેવાનો છે. શંખ મુદ્રાથી ગળા અને થાઇરોઇડ ગ્રંથિ પર અસર કરે છે, અવાજ મધુર બને છે, પાચન ક્રિયા સુધરે છે, સ્નાયુઓ શક્તિશાળી બને છે. આ શંખ મુદ્રાની અંદર આપણે જેમ જમણા હાથના અંગૂઠાને લીધો તેમ આપણે ડાબા હાથના અંગૂઠાને લઈ અને જમણા હાથની મુઠ્ઠી પણ વાળી શકીએ છીએ. બરાબર છે? બહુ સરસ. ચલો, રિલેક્સ.